વિદ્યાર્થી મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ teaching maths LJમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે ધોરણ 6માં સ્વ અધ્યયન પોથીમાં ભાગ 4 આપેલ છે. તેમાં samajik vigyan વિષયમાં પાઠ 5 શાંતિની શોધમાં બુદ્ધ અને મહાવીર તે પાઠનું સંપૂર્ણ સોલ્યુશન કરીશું. જો વિદ્યાર્થી મિત્રો તમે ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. વિષય samajik vigyan path 5 શાંતિની શોધમાં બુદ્ધ અને મહાવીર. પ્રશ્ન 1. નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી અને ખાનામાં લખો. 1. ગૌતમ બુદ્ધ અને મહાવીર સ્વામી કઈ સદીમાં થઈ ગયા? જવાબ આવશે સી, ઈસવીસન પૂર્વે છઠ્ઠી સદી. વિદ્યાર્થી મિત્રો, અહીં ખાનામાં તમારે જે ઓપ્શન આવે છે તે ઓપ્શન લખવાનો હોય છે. તો અહીં સી જવાબ આવે છે એટલે અહીં ખાનામાં સી લખવાનું રહેશે. 2. ત્રિપિટક ગ્રંથો કયા ધર્મ સાથે જોડાયેલા છે? જવાબ આવશે એ, બૌદ્ધ. 3. કપિલ વસ્તુના ક્ષત્રિયો કયા નામથી જાણીતા હતા? જવાબ આવશે એ, શાક્યો. 4. સિદ્ધાર્થનું પાલન પોષણ કોણે કર્યું હતું? જવાબ આવશે સી, મહાપ્રજાપતિ. 5. બુદ્ધનો અર્થ શું થાય છે? જવાબ આવશે બી, જ્ઞાની. 6. બુદ્ધે આપેલા પ્રથમ ઉપદેશને શું કહેવાય છે? જવાબ આવશે ડી, ધર્મચક્ર પ્રવર્તન. 7. જૈન ધર્મના પ્રથમ તીર્થંકર કોણ હતા? જવાબ આવશે એ, આદિનાથ. 8. વર્ધમાનની પુત્રીનું નામ શું હતું? જવાબ આવશે સી, પ્રિયદર્શિની. 9. મહાવીર સ્વામી કયા સ્થળે નિર્વાણ પામ્યા હતા? જવાબ આવશે ડી, પાવાપુરી. 10. બૌદ્ધ ધર્મ અને ગૌતમ બુદ્ધ વિશેની જાણકારી આપણને ક્યાંથી મળે છે? જવાબ આવશે સી, એ અને બી બંનેમાંથી. પ્રશ્ન 2 એ, યોગ્ય શબ્દો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યાઓ પૂરો. 1. લામા તરીકે જાણીતા સાધુઓ ખાલી જગ્યા ધર્મમાં જોવા મળે છે. જવાબ આવશે બુદ્ધ. 2. સિદ્ધાર્થનો સારથી ખાલી જગ્યા હતો. જવાબ આવશે સન્ન. 3. બુદ્ધે પોતાનો પહેલો ઉપદેશ ખાલી જગ્યા સ્થળે આપ્યો હતો. જવાબ આવશે સારનાથ. 4. જૈન ધર્મમાં કુલ તીર્થંકરોની સંખ્યા ખાલી જગ્યા છે. જવાબ આવશે 24. 2. બંધ બેસતા જોડકા રચો. વિભાગ અ અને વિભાગ બ આપેલ છે. અહીં ઉત્તર લખવાના છે. તો વિભાગ અમાં આપેલ છે સિદ્ધાર્થ, તો જવાબ આવશે ડી, ગૌતમ બુદ્ધનું મૂળ નામ છે, એટલે જવાબ આવશે અહીં ડી ખાનામાં લખવાનો રહેશે. વર્ધમાન, જવાબ આવશે એ, મહાવીર સ્વામીનું મૂળ નામ. પાર્શ્વનાથ, જવાબ આવશે એ, 23મા તીર્થકર. રાહુલ, જવાબ આવશે ગૌતમ બુદ્ધના પુત્ર. નંદીવર્ધન, જવાબ આવશે સી, મહાવીર સ્વામીના મોટા ભાઈ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં ઉત્તર જે આપેલા છે તેમાં તમારે વિભાગ બના ક્રમ એ બી સી ડી જે જવાબ આપતા હોય તે લખવાના રહેશે.
પ્રશ્ન 3 એ, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. 1. બૌદ્ધ ધર્મ વિશે જાણવા માટે જાતક કથાઓ ઉપયોગી છે. આ વિધાન સાચું છે. સિદ્ધાર્થના લગ્ન રાજકુમારી યશોધરા સાથે થયા હતા. આ વિધાન ખોટું છે. સિદ્ધાર્થના પ્રિય ઘોડાનું નામ ચેતક હતું. આ વિધાન ખોટું છે. વર્ધમાન જૈન ધર્મના 24મા તીર્થંકર હતા. આ વિધાન સાચું છે. પોતાના મન અને ઇન્દ્રિયો પર વિજય પ્રાપ્ત કરનાર જીન તરીકે ઓળખાય છે. આ વિધાન સાચું છે. 2. નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં લખો. 1. સિદ્ધાર્થનો જન્મ કયા સ્થળે થયો હતો? જવાબ: સિદ્ધાર્થનો જન્મ ઈસવીસન પૂર્વે 566માં શુદ્ધોદન અને માયાદેવીના ઘરે થયો હતો. 2. બૌદ્ધ ધર્મના ચાર સિદ્ધાંતો કયા નામથી ઓળખાય છે? જવાબ: બૌદ્ધ ધર્મના ચાર સિદ્ધાંતો આર્ય સત્ય બૌદ્ધ ધર્મના સિદ્ધાંત નામથી જાણીતા છે. તેને સમ્યક દર્શન પણ કહેવામાં આવે છે. 3. ગૌતમ બુદ્ધે મુખ્ય સંદેશો કયો આપ્યો છે? જવાબ: સંસાર દુઃખમય છે અને દુઃખનું કારણ તૃષ્ણા છે અને દુઃખોનો નાશ તૃષ્ણાનો ત્યાગ છે. 4. કયા ગ્રંથોની મદદથી જૈન ધર્મ વિશે જાણી શકાય છે? જવાબ: આગમ ગ્રંથોની મદદથી જૈન ધર્મ વિશે જાણી શકાય છે. 5. મહાવીર સ્વામીએ લોકોને કઈ ભાષામાં ઉપદેશ આપ્યો હતો? જવાબ: મહાવીર સ્વામીએ લોકોને પ્રાકૃત અને અર્ધમાગધી ભાષામાં ઉપદેશ આપ્યો. પ્રશ્ન 4 એ, નીચે આપેલા પાત્રોને ટૂંકમાં પરિચય આપો. તેમાં એક ગૌતમ બુદ્ધ. જવાબ: ગૌતમ બુદ્ધ એ બૌદ્ધ ધર્મના સ્થાપક હતા. તેમનો જન્મ ઈસવીસન પૂર્વે 566માં શુદ્ધોદન અને માયાદેવીના ઘરે થયો હતો. તેમનું મૂળ નામ સિદ્ધાર્થ હતું. વૈશાખી પૂર્ણિમાના દિવસે પીપળાના વૃક્ષ નીચે બેસીને તપ કરતા તેમને જ્ઞાન પ્રાપ્ત થયું હતું. તેમણે પહેલો ઉપદેશ સારનાથમાં આપ્યો. 80 વર્ષની વૈશાલી નજીક કુશીનારામાં તેઓ નિર્વાણ એટલે કે મૃત્યુ પામ્યા હતા. 2. મહાવીર સ્વામી. મહાવીર સ્વામી જૈન ધર્મના 24મા તીર્થંકર છે. મહાવીર સ્વામીનું મૂળ નામ વર્ધમાન હતું. તેમનો જન્મ ક્ષત્રિય કુળમાં વજ્જીસંઘના ગણરાજ્ય કુંડગ્રામમાં થયો હતો. 30 વર્ષની ઉંમરે તેમણે ગૃહસ્થ જીવનનો ત્યાગ કર્યો હતો. મહાવીર સ્વામીએ ઘણા ઉપદેશ આપ્યા હતા. તેઓ જૈન ધર્મના મહાન સુધારક અને સમાજના સદવિચાર પ્રવર્તક તરીકે ઓળખાય છે. 2. નીચેના પ્રશ્નના ઉત્તર બે ત્રણ વાક્યમાં લખો. 1. ગૌતમ બુદ્ધ અને મહાવીર સ્વામીના ઉપદેશમાં કઈ સમાનતા જોવા મળે છે? જવાબ: વિદ્યાર્થી મિત્રો, અહીં જવાબ આપેલો છે તે તમે જોઈ અને લખી શકો છો. 2. સિદ્ધાર્થે શા માટે ગૃહ ત્યાગ કરવાનો નિર્ણય કર્યો? જવાબ: સિદ્ધાર્થે લગભગ 30 વર્ષની વયે જ્ઞાન પ્રાપ્તિ અને સત્યની શોધ માટે તેમણે પોતાના રાજવી પરિવાર અને રાજ્યનો ત્યાગ કરી સંન્યાસી બનવાનું નક્કી કર્યું. સમ્યક દર્શનનો અર્થ સમજાવો. જવાબ: સમ્યક દર્શનનો અર્થ સારી રીતે દ્રષ્ટિ થાય છે. સમ્યક દર્શન સંસ્કૃત ભાષાનો શબ્દ છે. 4. મહાવીર સ્વામીએ આપેલા ઉપદેશને તમારા શબ્દોમાં લખો. જવાબ: વિદ્યાર્થી મિત્રો, અહીં જવાબ આપેલ છે જે તમે જોઈ અને લખી શકો છો.
પ્રશ્ન 5. નીચે આપેલા પારિભાષિક શબ્દોની સમજૂતી આપો. 1. ધર્મચક્ર પ્રવર્તન. જવાબ: જ્ઞાન પ્રાપ્તિ બાદ બુદ્ધ સારનાથ ગયા, જ્યાં તેમણે તેમના જૂના બ્રાહ્મણ મિત્રો મળ્યા. સૌપ્રથમ વખત તેમણે આ પાંચ બ્રાહ્મણો મિત્રોને સારનાથ ખાતે ઉપદેશ આપ્યો. બુદ્ધના આ પ્રથમ ઉપદેશને ધર્મચક્ર પ્રવર્તન કહે છે. 2. નિર્વાણ. જવાબ: બૌદ્ધ ધર્મમાં કોઈ મહાપુરુષના મૃત્યુને નિર્વાણ કહેવામાં આવે છે. ભગવાન બુદ્ધ 80 વર્ષની વયે નિર્વાણ પામ્યા હતા. 3. અહિંસા. કોઈની હિંસા ન કરવી તે અહિંસા. મહાવીર સ્વામી માનતા હતા કે માનવ સમાજનું સૌથી મોટું દૂષણ હિંસા છે. કોઈપણ પ્રકારની હિંસા કરવી એ પાપ છે. 4. અપરિગ્રહ. અપરિગ્રહ એ અનાવશ્યક સંયમ ટાળવાની સંકલ્પના છે. આ સંકલ્પના જૈન અને રાજયોગ કે અષ્ટાંગ યોગ આ બંને દર્શાવતો એક ભાગ છે. પ્રશ્ન 6. નીચેના જૈન અને બૌદ્ધ ધર્મના સ્થાનો આપેલા રેખાંકિત નકશામાં દર્શાવો. વિદ્યાર્થી મિત્રો, અહીં સ્થાન આપેલ છે સારનાથ, કપિલવસ્તુ, કુંડગ્રામ, પાવાપુરી, સાંચી, લુંબિની, પાલીતાણા. આ એ ભારતનો જે નકશો આપેલો છે તેમાં તે સ્થાન દર્શાવવાના છે કે કઈ જગ્યાએ આવેલા છે. વિદ્યાર્થી મિત્રો, અહીં ગુજરાતમાં પાલીતાણા અહીં આવેલ છે. ત્યારબાદ અહીં સાંચી અહીં મધ્યપ્રદેશમાં આવેલ છે. સારનાથ યુપીમાં આવેલ છે. પાવાપુરી પશ્ચિમ બંગાળમાં આવેલ છે. કુંડગ્રામ અહીં બિહારમાં આવેલ છે. કપિલવસ્તુ અહીં આવેલ છે, જ્યારે લુંબિની અહીં આવેલ છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં તમે સ્થાન દર્શાવી શકો છો. જો વિદ્યાર્થી મિત્રો તમને વિડીયો સારો લાગ્યો તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તથા અહીં ધોરણ 6 swaadyayanpoti ભાગ 4ના બીજા વિડીયો પણ અહીં ચેનલમાં મૂકેલા છે, તે તમે જોઈ શકો છો. Thank you.